વિસ્તારમાં આવેલા એસએમસી આવાસની પાછળ શ્રમજીવી પરિવારના ઝૂંપડામાં આજે સવારે આગ લાગતા અફરાતફરી મચી ગઈ. ઝૂંપડાની અંદર ફટાકડા હોવાને કારણે આગ ઝડપથી ફેલાઈ હતી. ભીષણ સ્વરૂપ પણ આગે ધારણ કર્યું હતું. જોકે દુર્ઘટનામાં પરિવાર દ્વારા પાળવામાં આવતી કૂતરીને તેના ત્રણ બચ્ચા પણ જીવતા સળગી ગયા હતા. સૂત્રો મુજબ મહેન્દ્રભાઈ નામના એક વ્યક્તિનું ઝૂંપડું હોય, તેમના પરિવારના સભ્યો સવારે લગ્ન પ્રસંગ માટે ગયા હતા. જોકે આગ કયા કારણસર લાગી એનું કોઈ કારણ સ્પષ્ટ નથી. ફટાકડાનો સ્ટોક હતો અને એને કારણે આગ વધારે વિકરાળ થઈ. જોકે ફટાકડાઓ ફૂટવા લાગતા હાજર લોકોએ દોડધામ મચાવી અને ફાયર સ્ટેશનોમાંથી ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળ પર પણ પહોંચ્યા હતા. ફાયર ઓફિસર સંપત સુથારે માહિતી આપી કે ઝૂંપડામાં રહેલો સામાન બળી ગયો. આ ઉપરાંત આગ આવાસની પાછળની ગેલેરી સુધી પણ પહોંચી ગઈ, જે લટકાવેલા કપડાં અને અન્ય સામાન બળી ગયો. ફાયર વિભાગની ઝડપભર કાર્યવાહીથી ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ મેળવાયો હતો. જોકે કોઈ પણ માનવીય જાનહાનિ નથી નોંધાઈ. શ્રમજીવી પરિવારે પાળેલી કૂતરી, તેના ત્રણ બચ્ચા આગમાં સળગી જતા કરુણ દ્રશ્ય સર્જાયું હતું. આ દુર્ઘટનાને લઈને સ્થાનિક રહેવાસીઓએ સુરક્ષા અંગે પણ ચિંતા વ્યક્ત કરી છે. Bureau report, Channel Eye Witness.